Thank you, આભાર બધાના. જય ઠાકર. બધા હાથ તો ઊંચા થવા જોઈએ ને બધાના ભાઈ. જય ઠાકર. મને ખબર છે થાક્યા છીએ, બહુ બધા પ્રવચન સાંભળ્યા, બહુ બધાનું સન્માન જોયું, બેહી રહેવાનું સૌથી અઘરામાં અઘરું કામ છે. બધા કેમ કે જીવનમાં સૌથી અઘરું શું? તો બીજા બોલતા હોય ને આપણે સાંભળવું એ સૌથી અઘરામાં અઘરું. પણ બહુ આનંદની લાગણી અનુભવી રહ્યો છું કે જ્યારે મને આ પ્રસંગની અંદર આમંત્રણ મળ્યું છે અને મને મારું વક્તવ્ય પણ રજૂ કરવાનો મોકો મળ્યો છે. ખૂબ આનંદ છે, મને ખૂબ ગર્વ છે. ભરવાડ સમાજ પ્રત્યે મને ખૂબ ગર્વ છે અને ગર્વ એટલા માટે છે, શરૂઆત હું ત્યાંથી કરું છું કે મહિપતસિંહ બધાને ખબર છે વૃદ્ધાશ્રમ ચલાવે છે, બધા સમાજના છે, પણ તમારા સમાજનો મળતો એના માટે મને ગર્વ છે. હા, કદાચ એકાદ કિસ્સો એવો બન્યો તો કોઈ આવી ગયું હતું ભૂલથી અને સમાજને ખાલી એની જાણ થતા ખાલી ખબર પડી કે આવું કોઈ આવ્યું છે મહિપતસિંહ ત્યાં, અને અઢળક ગાડીઓ વછૂટી, સમાજ ભેગો થયો, લગભગ 4 કલાકની અંદર પિક્ચર પૂરું થઈ ગયું. એટલે આ તાકાત છે ભરવાડ સમાજની. અને બધા વડીલો, મુરબ્બીઓ, રામબાપુ બેઠા છે. રામબાપુ અમારે ત્યાં આવ્યા હતા, ત્યાર પછી તમને બહુ ફોન આવ્યા કે રામબાપુ તમારે ત્યાં આવી ગયા, બાપુ તમારો બહુ આભાર, બહુ પ્રેમ આપી રહ્યા છો તમે અમને. ભરવાડ સમાજ એક એવો સમાજ છે કે હવે કહેવાય ને કે દિશા અને દશા બંને બદલવાની તાકાત ભરવાડ સમાજમાં છે. પહેલા લોકો બોલતા કે ભરવાડ સમાજ એટલે શું? પહેલા માનસિકતા એવી આવે કે ભરવાડ એટલે ગાય ચરાવવા વાળો કે ભાઈ જંગલની અંદર ખેતરમાં રહેવા વાળો. એ વાતો જૂની થઈ ગઈ. હવે દરેક સરકારી ઓફિસમાં જાઓ ત્યાં તમને ભરવાડ મળશે. હા, ભરવાડ સમાજની દીકરીઓ પણ પીએસઆઈ કોન્સ્ટેબલમાં છે, શિક્ષણની અંદર આગળ વધી રહ્યા છે અને સમાજના તમામ આ લોકો જે બેઠા છે એમને જવાબદારી ઉપાડી છે કે આપણું જે ભરવાડ સમાજનું જે જૂની વાતો છે એ ઇતિહાસ બદલીને હવે નવી દિશાની અંદર આગળ વધવું છે. આ બધાએ જવાબદારી લીધી છે અને ખરેખર ખૂબ ઝડપથી, જેને કહેવાય ને, મતલબ ભરવાડ સમાજ આમ સામાન્ય રીતે કહેવા જઈએ એટલે રૂઢિ છોડે નહીં જૂનું, જે માનસિકતા મનની અંદર હોય એ છોડે નહીં, પણ એ બધું ભૂલીને હવે આધુનિકતા તરફ પણ આગળ વધ્યો છે. પણ આધુનિકતાની સાથે સાથે સંસ્કાર એક ટકો પણ છોડ્યો નથી. આ એક સમાજ છે. બધા સમાજ આગળ વધી ગયા, આધુનિકતામાં આવી ગયા, બધું નવું અપનાવી લીધું, વેસ્ટર્ન કલ્ચર, બધું નવા કપડા, ફલાણું ઢીકણું બધું જ. પણ આ સમાજ શિક્ષણમાં આગળ વધ્યો છે, બધે જ આગળ વધ્યો છે, પણ હજુ પહેરવેશ, સંસ્કાર, ભગવાનનું નામ અને જે જિંદગી જીવવાની રીત છે એમાં એક પણ ટકો બદલાવ ભરવાડ સમાજમાં લાવ્યા નથી. એનો મને આનંદ છે. બાકી બધા બદલાઈ ગયા છે.
ખરેખર સંસ્કાર અને જે જીવન ધોરણ છે એ આપણા ભારતનું કલ્ચર જોવું હોય તો ભરવાડના ઘરે 2-3 દિવસ રહેજો, એટલે તમને બધાને ખબર પડે કે ભાઈ જિંદગી ઓરિજિનલ શું છે. સો ખૂબ પ્રેમ છે મને અને બસ આવી રીતે આગળ વધતા રહેજો. અમે બી સમૂહ લગ્ન કરીએ છીએ, પણ આ વખતે તાકાત કરીને 101 દીકરીઓના લગ્ન અમે 21/3 રાખ્યા છે. છેલ્લા 1.5 મહિનાની અંદર 3 સમૂહ કર્યા, 25, 17 અને 11. અને આ વખતે 101 દીકરીઓ છે. અમે ફક્ત મા બાપ વગરની દીકરીઓ પરણાવીએ છીએ, બધા સમાજ બધા ધર્મની. અમે સમાજ નથી પૂછતા, પણ સમૂહ લગ્ન શું છે એ કદાચ દેશને ભરવાડ સમાજે આપ્યો છે, કદાચ હું ખોટો ના હોય તો. અને મને બી આવો વિચાર આવે, મને વર્લ્ડ રેકોર્ડ બનાવવાની બહુ ઈચ્છા થાય, એટલે મેં વિચાર્યું કે યાર આપણે હાઈએસ્ટ લગ્ન કરાવીએ. થોડું મારા શક્યની હાથની વાત નથી, પણ બસ ઓલવેઝ આવી રીતે રહેજો, એક રહેજો. સમાજને જ્યાં જરૂર પડે ત્યાં મતલબ કોઈ પણ પ્રકારની વાત મૂક્યા વગર સાથે રહેજો, કારણ કે સમાજથી મોટું કશું છે નહીં. કદાચ તમારી પાસે રૂપિયા હોય, ધન દોલત હોય, ગાડીઓ, બંગલા હોય, પણ સમાજમાં ના હોય તો તમારી કોઈ વેલ્યુ નથી. અને મદદ માટે સમાજ જ આવશે. સો સમાજની ગરિમા જાળવજો. હવે એક ટકોર ચોક્કસથી કરવી છે આ મંચથી કે ભરવાડ સમાજની જે વાતો છે એ બદલાઈ છે. ભરવાડ સમાજને જે આજથી 20 વર્ષ પહેલા જેવી રીતે જોવામાં આવતા હતા હવે એવી રીતે નથી જોતા. પણ દરેક સમાજની અંદર 2-5 એવા હોય જેના લીધે આખો સમાજ બદનામ થાય છે. એવા 2-5 ને રોકવાના ટોકવાના એ તમારી જવાબદારી છે. સમાજ ખૂબ પ્રગતિ કરી રહ્યો છે, એટલે સમાજની અંદર આવા કોઈ હોય તો એને અટકાવવાની જવાબદારી બધા ગુરુજનનો વડીલ તો લે છે જ, પણ તમારે બી એ જવાબદારી ઉપાડવાની છે, કારણ કે હવે જિંદગી બદલવા, હવે વિચારો બદલવાની ક્રાંતિ આવવાની છે. સો બહુ બધો આભાર. ખાસ વિજયભાઈ માટે મારે કહેવું છે કે પૈસા તો બહુ બધા લોકો પાસે છે, પણ ક્યાં વાપરવા અને કઈ રીતે વાપરવા કદાચ એ બધા 4 કરોડની આસપાસ છે. હે, પૈસા તો છે પણ છૂટતા નહીં કોઈનાથી. પૈસા બધા પાસે હોય પણ ક્યાં વાપરવાના, આપવા કે ના આપવા એ ચિંતાનો વિષય છે. પણ આવા ઉદાર હાથે દાન કરવા વાળા લોકો હશે ત્યાં સુધી એ ગરીબ ઘરની દીકરીઓ, અને એવું નહીં કહું કે ગરીબ દીકરીઓ, આ બધી સંસ્કારની દીકરીઓ છે. લગભગ આમાંથી ઘણા બધા પૈસાવાળા બી હશે, પણ એમની ઈચ્છા છે કે હું એ પૈસા ધૂમધડાકા ના કરું, સમૂહની અંદર મારી દીકરી પરણે. એ એક સંસ્કારની વાત છે. So thank you so much. આપ બધાનો આભાર, આપ બધાને બહુ બધી શુભેચ્છાઓ. Thank you.